શાળા એમ પણ પ્રતિબિંબ હોય છે આસપાસના વાતાવરણનું, એ શહેરનું, એ નગરનું, કે ત્યાંના બાળકો શું કરી રહ્યા છે અથવા વ્યવસ્થા શું ચાલી રહી છે. તો સરસ્વતી વિદ્યા મંદિરમાં આવીને મને ખૂબ સારું લાગ્યું અને સારું એ વાતનું લાગ્યું કે જન્માષ્ટમી એની ખાલી ઉજવણી નથી થતી, એ પરંપરાઓ પહોંચાડવાનો પ્રયત્ન છે જે બાળકો સુધી પેઢી દર પેઢી ચાલતી રહે. તો વડનગરમાં આવીને, આ શાળામાં આવીને હું એટલા માટે મારું પણ સૌભાગ્ય સમજુ છું, કેમ કે ખૂબ નાના બાળકોને કૃષ્ણના સ્વરૂપમાં રંગાયેલા જોવા મળ્યા અને એ એટલા એકબીજાની સાથે ઉત્સાહથી હળીમળીને આખા કાર્યક્રમને માણી રહ્યા હતા. એ જોઈને મને પણ ખૂબ આનંદ આવ્યો અને એ વાતનો સંતોષ થયો કે કોઈક છે કે જે પરંપરા સાથેનું શિક્ષણ પીરસવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એ શિક્ષણ માત્ર આકાશ નથી આપતું ઉડવા માટે, પણ એ જમીન સાથે જોડાઈ રહેવું કેટલું જરૂરી છે, પરંપરાઓની સાથે રહેવું કેટલું જરૂરી છે, ટકાઉ શિક્ષણ અથવા પોષણ આપતું શિક્ષણ ક્યાંક મળી રહ્યું છે એ જાણીને પણ મને ખૂબ સંતોષ થયો. એ જે રીતે આખી ઉજવણીમાં હિસ્સો લઈ રહ્યા હતા, જે રીતે સંપૂર્ણપણે એની અંદર ઓતપ્રોત થઈ રહ્યા હતા, એ જોઈને મને ખૂબ ખુશી થઈ. એ બાળકોને જોઈને દરેક વ્યક્તિ પોતાનું બાળપણ યાદ કરે અથવા પોતે બાળક થઈ જાય એટલા ઉત્સાહથી એ આખી આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા હતા. તો બાળકોને જોઈને એવું લાગ્યું કે એમની અંદરનો નટખટ કાનુડો જીવતો છે, હજી શિક્ષણે એને મારી નથી નાખ્યો.